મુળુભાઈ બહુ પાણી આવે છે.
હા, કુવાનો ટેટક્યો હાલે.
હા, દવા હોય તો મેકતા જાવ એમ ને?
હા, દવા મેકવી પડે ને ખડની, નકર તો પછી ખડ બહુ ઉગે.
હમ.
તો ખડની દવા મેકી છે, પાણી વાળી છે, પાંચ કેરા રહ્યા છે.
છે.
પાઈ દો.
આ પાણીનો લઢો આલ્યો ભાઈ, હે?
હા, પાણી સારું આવે.
લઢો આવે પાણીનો. આ પાંચ રહ્યા એમ ને?
હા,
બાકી આ બધું પીત થઈ ગયું.
બધું પેટ થઈ ગયું.
જો મિત્રો, આ બધું પીત કરી નાખ્યું મુળુભાઈ.
પચીસ વીઘાનું પેટ કર્યું.
થોડું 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 કરતા ગયા કા?
હા,
બધું કેટલે કેટલા વીઘાનું કર્યું?
પચીસ વીઘાનું.
પચીસ વીઘાનું પિત્ત મુળુભાઈ થોડું થોડું કરી કરીને જો આ પચીસ વીઘાનું પિત્ત કરી નાખ્યું. ક્યાંક ઘઉં ને સણ્યાન, કેમ
ઘઉં, ચણા, ધાણા.
ધાણા સણ્યાન, હે એમ કરીને બધું ઉગાડતા ગયા, પાતા ગયા, ઉગાડતા ગયા, પાતા ગયા, એવું બધું કર્યું ને.
હા, પાછા ગયા. હા હા, આ છેલ્લા ઘઉં છે બસ.
છેલ્લા ઘઉં છે, પછી પૂરું
હમ. પણ હવે પેટ નથી કરવું, હવે આટલું પાયા કરશે.
એમ, બરોબર.
હમ.
હા મિત્ર, જોવો અત્યારે આ છેલ્લા ઘઉં છે, મુળુભાઈ કહે છે બધું થોડું થોડું પચીસ વીઘાનું પિત્ત કરી નાખ્યું. પાતા ગયા, વાવતા ગયા, થોડું થોડું ઉગાડતા ગયા, કેમ?
હા,
હા, બહુ સારું કર્યું હો મુળુભાઈ.
કઈ શું કરવું ને, કપામાં કાંઈ નહોતું, કપા હળી ગયા ઝીંડવા.
એમ કપા હળી ગયા તા?
હમ. ઝીંડવા હળી ગયા હતા, આમાં કાંઈ હતું નહીં, કપાસ કાઢી નાખ્યો.
છે, હા, કાઢ નાખ્યો.
હા.
હમ.